Hello my dear friends, આજના વિડીયોમાં આપણે સ્પેશિયલ નવા અભ્યાસક્રમ આધારિત Model Paper 1 એટલે TET-1ની જે એક્ઝામ લેવાવાની છે ડિસેમ્બર 21 તારીખે, ડિસેમ્બર મહિનાની 21 તારીખે જે પરીક્ષા લેવાવાની છે, તેમાં મિત્રો આવા પ્રકારના પ્રશ્નો હોઈ શકે. આ મોડેલ પેપરમાં મિત્રો આપણે 60 એમસીક્યુ જોઈશું કે જે આવનારી TET-1ની એક્ઝામમાં પૂછાવાની શક્યતા ધરાવે છે. તો અહીંયા ફર્સ્ટ એમસીક્યુ તમને આપેલ છે, શિક્ષણ નીતિ ઘડવાની ભલામણ કોણે કરી? તો કોઠારી પંચે. શિક્ષણ નીતિ ઘડવાની ભલામણ કોણે કરી મિત્રો? કોઠારી પંચે. પછી કોઠારી પંચનું ધ્યેય વાક્ય કયું છે? તો ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે. કોઠારી પંચનું મિત્રો ધ્યેય વાક્ય છે તે આવું છે કે ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે. મિત્રો, આ જે 60 એમસીક્યુ જોઈશું તે મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે. મિત્રો, આમાંથી ઘણા બધા એમસીક્યુ છે તે તમને TET-1ની એક્ઝામ પરીક્ષામાં જોવા મળી શકે એમ છે, એવી શક્યતા છે. મિત્રો, કોઠારી પંચનું ધ્યેય વાક્ય કયું છે? તો ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે. આ છે તે મિત્રો કોઠારી પંચનું ધ્યેય વાક્ય છે. પછી છે, નવી શિક્ષણ નીતિ NEP 2020નું માળખું શું છે? તો 5+3+3+4, એટલે કે 5+3+3+4. આ નવી શિક્ષણ નીતિ NEP 2020નું માળખું છે. મિત્રો, ખાસ યાદ રાખજો, આ 60એ 60 પ્રશ્નો મિત્રો ખાસ યાદ રાખી લેજો કે નવી શિક્ષણ નીતિ NEP 2020નું માળખું શું છે? 5+3+3+4. નેક્સ્ટ છે, NEP 2020 કયા બિલ દ્વારા પસાર કરવામાં આવી છે? NEP 2020 કયા બિલ દ્વારા પસાર કરવામાં આવી છે? તો NHEB, એટલે NHEB. આ બિલ દ્વારા મિત્રો NEP 2020 પસાર કરવામાં આવી છે, નેશનલ હાયર એજ્યુકેશન બિલ. NHEBનું ફૂલ ફોર્મ શું છે મિત્રો? National higher education bill. તો આ ચાર ક્વેશ્ચન જોયો મિત્રો. આવા નવા મિત્રો આપણે 60 ક્વેશ્ચન જોઈશું કે જે આવનારી TET-1ની પરીક્ષામાં 100% પૂછવાની શક્યતા છે. મિત્રો, પહેલો હતું કે શિક્ષણ નીતિ ઘડવાની ભલામણ કયા પંચે કરી, એમ પણ પૂછીએ કે તો કોઠારી પંચ, અથવા કોણે કરી તો પણ કોઠારી પંચ. બીજું છે, કોઠારી પંચનું ધ્યેય વાક્ય કયું છે? તો ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે. આ ક્વેશ્ચન મિત્રો મોસ્ટ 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 આઈએમપી છે કે કોઠારી પંચનું ધ્યેય વાક્ય કયું છે? તો ભારતનું ભવિષ્ય ભારતના વર્ગખંડમાં ઘડાઈ રહ્યું છે. નેક્સ્ટ છે, નવી શિક્ષણ નીતિ NEP 2020નું માળખું શું છે? 5+3+3+4. અને ચોથો ક્વેશ્ચન આપણે જોયો કે NEP 2020 કયા બિલ દ્વારા પસાર કરવામાં આવી છે? તો NHEB, એટલે National Higher Education Bill. Next છે ફિફ્થ ક્વેશ્ચન, NEP 2020નો ડ્રાફ્ટ બનાવવાની શરૂઆત કોણે કરી? ડ્રાફ્ટ બનાવવાની શરૂઆત કોણે કરી? મિત્રો, અહીંયા ડ્રાફ્ટ આવશે તો TSR Subramanyam. આપણે જોઈ ગયા હતા મિત્રો, NEP 2020 વિશે આખો વિડીયો મેં મૂકેલો છે મિત્રો. આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને તમે તે વિડીયો જોઈ શકો છો. NEP 2020નો ડ્રાફ્ટ બનાવવાની શરૂઆત કોણે કરી મિત્રો? TSR Subramaniam, TSR Subramaniam. Next છે, આરટીઈ એક્ટ 2009 સંસદમાં ક્યારે પ્રસિદ્ધ થાય છે? તો 26 ઓગસ્ટ 2009ના દિવસે. આરટીઈ એક્ટ એટલે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009 સંસદમાં ક્યારે પ્રસિદ્ધ થાય છે મિત્રો? 26 ઓગસ્ટ 2009. ક્યારે? 26 ઓગસ્ટ 2009. આરટીઈ એક્ટ 2009નો અમલમાં ક્યારે આવે છે? આરટીઈ એક્ટ 2009 છે એ અમલમાં ક્યારે આવે છે મિત્રો? 1 એપ્રિલ 2010, એટલે સમગ્ર ભારતમાં જમ્મુ કાશ્મીર સિવાય. મિત્રો, આરટીઈ એક્ટ છે એ સંસદમાં પ્રસિદ્ધ થાય છે 26 ઓગસ્ટ 2009, જ્યારે આરટીઈ એક્ટ 2009 અમલમાં ક્યારે આવે છે? તો 1 એપ્રિલ 2010, આખા સમગ્ર ભારતમાં, પરંતુ જમ્મુ કાશ્મીર સિવાય. આરટીઈ એક્ટ છે તે 1 એપ્રિલ 2010થી સમગ્ર ભારતમાં લાગુ પડી જાય છે, પરંતુ એક રાજ્ય સિવાય. કયા રાજ્ય? તો જમ્મુ કાશ્મીર. આના સિવાય આરટીઈ એક્ટ છે આખા ઓલ ઇન્ડિયામાં છે તે અમલમાં મૂકવામાં આવે છે. ક્યારે? 1 એપ્રિલ 2010. આ બંને એમસીક્યુ પણ મિત્રો મોસ્ટ આઈએમપી છે. એની આપણે જોયું કે 26 ઓગસ્ટ 2009. પછી છે નો ડિટેન્શન પોલિસી, બાળકોને નપાસ ન કરવા, આરટીઈ એક્ટ 2009ની કઈ કલમમાં આપેલું છે? અત્યારે મિત્રો તમે જાણો છો કે 1થી 8 સુધીના બાળકને નપાસ કરી શકતા નથી, પરંતુ પાંચમામાં અને આઠમામાં હોય તો આપણે નપાસ કરી શકીએ છીએ મિત્રો, પરંતુ પાછી એની એક્ઝામ લેવાની તો એવું બધું હોય છે. તો નો ડિટેન્શન પોલિસી એટલે બાળકોને નપાસ ન કરવા આરટીઈ એક્ટ 2009ની કઈ કલમમાં આપેલું છે? તો કલમ નંબર 16. આ કલમ નંબર 16 ખાસ યાદ રાખજો. નો ડિટેન્શન પોલિસી, બાળકોને નપાસ ન કરવા, આરટીઈ એક્ટ 2009ની કઈ કલમમાં આપેલું છે? તો કલમ નંબર 16. ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ આરટીઈ એક્ટ 2009ની કઈ કલમમાં આપેલું છે? તો કલમ નંબર 28. ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ આ છે તે આરટીઈ એક્ટ 2009ની કઈ કલમમાં આપેલું છે? કલમ નંબર 28. ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ કલમ નંબર 28, આમ યાદ રાખવાનું. પછી છે વિદ્યાર્થીની ફરિયાદોનું નિવારણ આરટીઈ એક્ટ 2009ની કઈ કલમમાં આપેલું છે? કલમ નંબર 32. વિદ્યાર્થીની મિત્રો જે ફરિયાદો એનું નિવારણ છે તે આરટીઈ એક્ટ 2009ની કલમ નંબર 32માં આપેલું છે. ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ પૂછે તો કલમ નંબર 28, વિદ્યાર્થીની ફરિયાદોનું નિવારણ પૂછે તો કલમ નંબર 32. પછી ગુજરાતમાં પ્રજ્ઞા અભિગમની શરૂઆત ક્યારે કરવામાં આવી? જૂન 2010. ગુજરાતમાં પ્રજ્ઞા અભિગમની શરૂઆત ક્યારે કરવામાં આવી મિત્રો? જૂન 2010. પછી છે માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત કયા વર્ષે થઈ? 1967. ક્યારે મિત્રો? માઇક્રો ટીચિંગની ભારતમાં શરૂઆત 1967માં થઈ. 13મો ક્વેશ્ચન છે, માઇક્રો ટીચિંગના એક ચોક્કસ કૌશલ્ય માટેની સાયકલ પૂર્ણ થવામાં કુલ કેટલો સમય લાગે છે? 36 મિનિટ. શું કહે છે મિત્રો? માઇક્રો ટીચિંગના એક ચોક્કસ કૌશલ્ય માટેની સાયકલ પૂર્ણ થવામાં કુલ કેટલો સમય લાગે છે? તો 36 મિનિટ. પછી છે એલન ડ્વાઇટ કઈ યુનિવર્સિટીના પ્રોફેસર હતા? કેલિફોર્નિયા.
એલન ડ્વાઇટ છે તે મિત્રો કેલિફોર્નિયા યુનિવર્સિટીના પ્રોફેસર હતા. કઈ યુનિવર્સિટી? કેલિફોર્નિયા. કોણ હતું? એલન ડ્વાઇટ. પછી છે માઇક્રો ટીચિંગમાં પ્રતિપોષણ કોણ આપી શકે છે? તો સહતાલીમાર્થી અને અધ્યાપક. માઇક્રો ટીચિંગમાં પ્રતિપોષણ કોણ આપી શકે છે મિત્રો? સહતાલીમાર્થી અને અધ્યાપક. પછી છે માઇક્રો ટીચિંગને સફળ બનાવવા કયું સાધન સૌથી વધુ અસરકારક અને ઉપયોગી છે? તો video tape. Video tape છે તે માઇક્રો ટીચિંગને સફળ બનાવવા સૌથી વધુ અસરકારક અને ઉપયોગી સાધન છે. નેક્સ્ટ છે માઇક્રો ટીચિંગનો ઉદ્ભવ કયા વર્ષમાં થયો? 1963. માઇક્રો ટીચિંગનો ઉદ્ભવ કયા વર્ષમાં થયો? 1963. પછી છે જી શાલાનું પૂરું નામ જણાવો. મોસ્ટ આઈએમપી મિત્રો, Gujarat Students Holistic Adaptive Learning App. જી શાળાનું પૂરું નામ શું છે મિત્રો? Gujarat Students Holistic Adaptive Learning App. ખાસ યાદ રાખજો. ગુજરાત, જી એટલે ગુજરાત, એસ એટલે સ્ટુડન્ટ્સ, એચ એટલે હોલિસ્ટિક, એ એટલે એડેપ્ટિવ અને એલ એટલે લર્નિંગ અને એ એટલે એપ. તો Gujarat Students Holistic Adaptive Learning App. Next છે નિપુણ ભારત અંતર્ગત એફએલએન શું છે? તો ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી. નિપુણ ભારત અંતર્ગત એફએલએન શું છે મિત્રો? એફએલએનનું ફૂલ ફોર્મ છે ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી. પછી છે નિપુણનું પૂરું નામ જણાવો. નિપુણ ભારત તમે મિત્રો ઘણીવાર જોયું હશે, તો નિપુણનું પૂરું નામ શું છે? National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. ખાસ યાદ રાખજો મિત્રો, આ ફૂલ ફોર્મ ખાસ યાદ રાખજો, એક તો તમને એક્ઝામમાં જોવા મળશે જ. નિપુણનું ફૂલ ફોર્મ શું છે મિત્રો? National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. પછી છે ભારતમાં સૌ પ્રથમ મધ્યાહન ભોજનની શરૂઆત ક્યાં થઈ હતી? તો 1982 તમિલનાડુમાં. ભારતમાં સૌ પ્રથમ મધ્યાહન ભોજનની શરૂઆત ક્યાં થઈ હતી અને ક્યારે થઈ હતી એમ પૂછે તો મિત્રો 1982માં અને ક્યાં? તો તમિલનાડુમાં. ભારતનું પૂછે તો 1982 તમિલનાડુમાં. પછી જે સમગ્ર ભારતમાં મધ્યાહન ભોજનની શરૂઆત ક્યારે થઈ હતી? 1995માં. પરંતુ સૌ પ્રથમ પૂછે મિત્રો તો તમિલનાડુમાં 1982માં અને સમગ્ર ભારતમાં પૂછે શેના વિશે? તો મધ્યાહન ભોજન યોજના વિશે, તો 1995. સમગ્ર ભારતમાં મધ્યાહન ભોજનની શરૂઆત ક્યારે થઈ હતી? 1995. જી શાલાનું પૂરું નામ શું છે મિત્રો? Gujarat Students Holistic Adaptive Learning App. FLN એટલે શું થાય મિત્રો? Foundational literacy and numeracy. મિત્રો, આ ત્રણ ક્વેશ્ચનમાંથી એક ક્વેશ્ચન તો હશે જ એવું મને ફીલ થાય છે કે આવનારી TET-1ની એક્ઝામમાં આમાંથી એક ક્વેશ્ચન હશે 100%. પછી નિપુણનું પૂરું નામ જણાવો. નેશનલ ઇનિશિયેટિવ, અને મિત્રો ઇનિશિયેટિવ વચાય, National Initiative for Proficiency in Reading with Understanding and Numeracy. પછી જે ભારતમાં સૌ પ્રથમ મધ્યાહન ભોજનની શરૂઆત ક્યાં થઈ હતી? 1992, 1982, સોરી. ભારતમાં સૌ પ્રથમ મધ્યાહન ભોજનની શરૂઆત ક્યાં થઈ હતી? 1982 અને તમિલનાડુમાં. અને સમગ્ર ભારતમાં મધ્યાહન ભોજનની શરૂઆત ક્યારે થઈ હતી? 1995. સમગ્ર ભારત પૂછે તો મિત્રો 1995. નેક્સ્ટ છે 23મો ક્વેશ્ચન, મધ્યાહન ભોજન યોજનાનું નવું નામ શું છે? પીએમ પોષણ એટલે કે રાષ્ટ્રીય આહાર સહાયતા કાર્યક્રમ. મધ્યાહન ભોજન યોજના છે એનું નવું નામ શું છે મિત્રો? પીએમ પોષણ યોજના એટલે કે રાષ્ટ્રીય આહાર સહાયતા કાર્યક્રમ, પીએમ પોષણ યોજના, ખાસ યાદ રાખજો. પછી જે એક વર્ષમાં ઓછામાં ઓછા કેટલા દિવસ મધ્યાહન ભોજન આપવાની જોગવાઈ છે? તો 200 દિવસ. એક વર્ષમાં ઓછામાં ઓછા કેટલા દિવસ મધ્યાહન ભોજન આપવાની જોગવાઈ છે મિત્રો? 200 દિવસ. ગુજરાત રાજ્યમાં એસએસએ ની શરૂઆત ક્યારે થઈ? તો 2001, સર્વ શિક્ષા અભિયાન. મિત્રો, એસએસએ એટલે સર્વ શિક્ષા અભિયાન. તો ગુજરાત રાજ્યમાં એસએસએની શરૂઆત ક્યારે થઈ? 2001, 2001. પછી એસએસએનું સૂત્ર કયું છે? સૌ ભણે સૌ આગળ વધે. મિત્રો, આ તમને સ્કૂલમાં છે બધી જગ્યાએ લખેલું હોય કે એસએસએનું સૂત્ર કયું છે, તો સૌ ભણે સૌ આગળ વધે, આ એનું સૂત્ર છે. મિત્રો, તમને એવું પૂછી શકે સૌ ભણે સૌ આગળ વધે આ શેનું સૂત્ર છે? તો એસએસએ એટલે સર્વ શિક્ષા અભિયાન. 22મો ક્વેશ્ચન હતો, સમગ્ર ભારતમાં મધ્યાહન ભોજનની શરૂઆત ક્યારે થઈ હતી? તો 1995માં. મધ્યાહન ભોજન યોજનાનું નવું નામ શું છે? પીએમ પોષણ યોજના. 27મો ક્વેશ્ચન છે, એસએસએનું નવું નામ શું છે? સમગ્ર શિક્ષા અભિયાન. એસએસએ એટલે શું થાય મિત્રો? સમગ્ર શિક્ષા અભિયાન અને 2018-19થી અમલમાં આવ્યું છે. એસએસએ એટલે સમગ્ર શિક્ષા અભિયાન 2018-19થી આવ્યું છે. પછી છે, માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય 5 હેતુઓ કયા છે? તો અર્થગ્રહણ, અભિવ્યક્તિ અને પ્રત્યાયન, સર્જનાત્મકતા, વ્યવહારિક ઉપયોજન અને તાર્કિક ચિંતન. આ છે તે મિત્રો માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય 5 હેતુઓ છે. કયા કયા? તો અર્થગ્રહણ, બીજું છે અભિવ્યક્તિ અને પ્રત્યાયન, ત્રીજું છે સર્જનાત્મકતા, ચોથું છે વ્યવહારિક ઉપયોજન અને પાંચમું છે તાર્કિક ચિંતન. પછી છે, ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? તો માધ્યમ. ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે મિત્રો? માધ્યમ. પછી અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે? પાયો. અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે મિત્રો? પાયો. પછી જે પ્રવર્તમાન સમયમાં પ્રાથમિક શાળાઓમાં કેવા અભ્યાસક્રમ અમલીકૃત છે? હેતુ કેન્દ્રી. પ્રવર્તમાન સમયમાં પ્રાથમિક શાળાઓમાં કેવા અભ્યાસક્રમ અમલીકૃત છે? હેતુ કેન્દ્રી. એસએસએનું નવું નામ શું છે? સમગ્ર શિક્ષા અભિયાન અને 2018-19થી છે તે આવેલું છે. પછી માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય 5 હેતુઓ કયા છે? પહેલું છે અર્થગ્રહણ, બીજું છે અભિવ્યક્તિ અને પ્રત્યાયન, ત્રીજું છે સર્જનાત્મકતા, ચોથું છે વ્યવહારિક ઉપયોજન અને પાંચમું છે તાર્કિક ચિંતન. તો આ 5 છે તે મિત્રો માતૃભાષાના પ્રવર્તમાન અભ્યાસક્રમના મુખ્ય હેતુઓ છે. પછી જે ભાષા શિક્ષણ માટે માતૃભાષાના પાઠ્યપુસ્તકમાં કૃતિ એ શું છે? તો માધ્યમ. અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે? પાયો. અર્થગ્રહણ એ અભિવ્યક્તિનો શું છે? પાયો. એના પછી આપણે જોઈ 32મો ક્વેશ્ચન છે, અભિવ્યક્તિની અસરકર્તાનો આધાર શાના ઉપર છે? અર્થગ્રહણ. તમે અભિવ્યક્તિ કરો એની અસરકર્તાનો આધાર શાના ઉપર છે મિત્રો? અર્થગ્રહણ ઉપર છે. પછી છે, વ્યક્તિની લાગણીઓ શાના દ્વારા પ્રદર્શિત થાય છે? અભિવ્યક્તિ દ્વારા. વ્યક્તિની જે લાગણીઓ છે તે મિત્રો અભિવ્યક્તિ દ્વારા પ્રદર્શિત થાય છે. તમને ચાર અલગ અલગ ઓપ્શન આપ્યા હોય અને આવો પ્રશ્ન પૂછ્યો હોય કે વ્યક્તિની લાગણીઓ શાના દ્વારા પ્રદર્શિત થાય છે, તો જવાબમાં આવે અભિવ્યક્તિ. નેક્સ્ટ છે, એનસીએફ 2005માં વૈશ્વિક કક્ષાએ કયા દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? તો વૈજ્ઞાનિક દ્રષ્ટિથી, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી. એનસીએફ 2005માં વૈશ્વિક કક્ષાએ કયા દ્રષ્ટિકોણથી માતૃભાષાના મહત્વને સ્પષ્ટ કરવામાં આવ્યું છે? તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ. પછી જે પર્યાવરણ શિક્ષણ ક્યારે સિદ્ધ થયું કહેવાય? તો પર્યાવરણ શિક્ષણ વ્યવહારિક જીવનમાં ઉપયોગ થાય ત્યારે મિત્રો સિદ્ધ થયું કહેવાય. નેક્સ્ટ છે, પર્યાવરણ અભ્યાસના હેતુઓને સિદ્ધ કરનારી ઉત્તમ પદ્ધતિ કઈ છે? પ્રયોગો પદ્ધતિ. કઈ છે મિત્રો? પ્રયોગો પદ્ધતિ. પછી છે, પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવા કઈ પદ્ધતિ ઉપયોગી છે? સર્વેક્ષણ પદ્ધતિ. પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવા કઈ પદ્ધતિ ઉપયોગી છે? સર્વેક્ષણ પદ્ધતિ. નેક્સ્ટ છે, પર્યાવરણની કઈ પદ્ધતિ દ્વારા જીવનનો વાસ્તવિક અનુભવ થાય છે? પ્રોજેક્ટ પદ્ધતિ. મિત્રો, પ્રોજેક્ટ પદ્ધતિ એવી છે કે જેના દ્વારા જીવનનો વાસ્તવિક અનુભવ થાય છે. પછી જે પર્યાવરણ અભ્યાસમાં પાયાના કૌશલ્યો કયા છે? તો વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ. પર્યાવરણ અભ્યાસમાં પાયાના કૌશલ્યો કયા છે? વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ. ખાસ યાદ રાખજો, વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ. પર્યાવરણ મૂલ્યાંકનના પ્રકાર જણાવો. તો ઔપચારિક અને અનૌપચારિક મૂલ્યાંકન, પ્રગતિમૂલક અને પરિપાકમૂલક મૂલ્યાંકન. પર્યાવરણ મૂલ્યાંકનના પ્રકાર જણાવો તો આવશે ઔપચારિક તથા અનૌપચારિક મૂલ્યાંકન અને બીજું છે પ્રગતિમૂલક અને પરિપાકમૂલક મૂલ્યાંકન. ખાસ યાદ રાખજો. પર્યાવરણ મૂલ્યાંકનના પ્રકાર જણાવો એમ પૂછે તો મિત્રો ઔપચારિક તથા અનૌપચારિક મૂલ્યાંકન અને પ્રગતિમૂલક અને પરિપાકમૂલક મૂલ્યાંકન. પર્યાવરણ શિક્ષણની ગુણવત્તા સુધારવા કઈ પદ્ધતિ ઉપયોગી છે એમ પૂછે તો સર્વેક્ષણ પદ્ધતિ. પર્યાવરણ શિક્ષણની જે ગુણવત્તા હોય મિત્રો એને સુધારવા માટે કઈ પદ્ધતિ ઉપયોગી છે? સર્વેક્ષણ પદ્ધતિ. અને પર્યાવરણની કઈ પદ્ધતિ દ્વારા જીવનનો વાસ્તવિક અનુભવ થાય છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ. મિત્રો, પ્રોજેક્ટ પદ્ધતિ એવી છે કે જેના દ્વારા જીવનનો તમને વાસ્તવિક અનુભવ થાય છે. પછી જે પર્યાવરણ અભ્યાસમાં પાયાના કૌશલ્યો કયા કયા છે? તો વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ. કયા કયા છે મિત્રો? વાંચન, લેખન અને મૌખિક અભિવ્યક્તિ.
40 સુધીના પ્રશ્નો જોયા. મિત્રો, આ બધા જ પ્રશ્નો છે તે તમને TET-1ની એક્ઝામમાં પૂછાવાની ખાસ શક્યતા રહેલી છે. મિત્રો, આ Model Paper 1 છે. આવા આપણે મોડેલ પેપર લાવશું કે જે તમને TET-1ની પરીક્ષા ક્રેક કરવામાં ખૂબ જ મદદરૂપ થશે. મિત્રો, આના સિવાય મારી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને અથવા કોર્સમાં જઈને, મેં પ્લેલિસ્ટનું નામ રાખેલું છે TET-1, તો એમાં ઘણા બધા વિડીયો તમને જોવા મળશે. ગુજરાતી છે, ગણિત છે, અંગ્રેજી છે, પર્યાવરણ વગેરે વિશેના મિત્રો તમને વિડીયો જોવા મળશે. આ વિડીયો છે તે તમને TET-1ની પરીક્ષા ક્રેક કરવામાં ખૂબ જ હેલ્પફુલ થશે. એ પણ મિત્રો ફ્રીમાં મેં આપેલા છે, એક પણ રૂપિયો ચાર્જ લીધેલો નથી. અને આ વિડીયો મિત્રો તમારા મિત્રોને પણ શેર કરવા વિનંતી, જેથી તમારા ફ્રેન્ડ્સ પણ આ વિડીયોનો છે તે લાભ લઈ શકે અને TET-1ની પરીક્ષા છે તે ક્રેક કરી શકે. આ બધા જ વિડીયો મિત્રો ખૂબ જ ઉપયોગી છે TET-1ની એક્ઝામ પાસ કરવામાં. અને TET-1ની એક્ઝામ મિત્રો જે પાસ કરી લેશે તે મોટા ભાગે છે તે લાગી જશે, કારણ કે આ વર્ષે જે TET-1ની એક્ઝામ લેવાની છે તેમાં મિત્રો 2 કલાકનો સમય છે અને પેપર છે 150 માર્ક્સનું. પહેલાં જે TET-1ની એક્ઝામ લેવામાં આવતી હતી તેમાં મિત્રો ખાલી 90 મિનિટનો જ સમય રહેતો હતો અને પેપર હતું 150 માર્કનું, એના લીધે છે તે રિઝલ્ટ નહોતો આવતા. અને આ વખતે મિત્રો TET-1નું પેપર છે તે ખૂબ જ ઇઝી રહેશે, એટલે તમારી તૈયારી છે તે ખાસ કરીને જજો, ફૂલ તૈયારી કરીને જજો. પછી છે ગણિત શિક્ષણ દ્વારા બાળકમાં કેવા ગુણ વિકાસ પામે છે? તો ચોકસાઈ, એકાગ્રતા, પ્રત્યાયન અને ધીરજ. ગણિત શિક્ષણ દ્વારા બાળકમાં કેવા ગુણ વિકાસ પામે છે? તો ચોકસાઈનો ગુણ, એકાગ્રતાનો ગુણ, પ્રત્યાયનનો ગુણ અને ધીરજનો ગુણ. આવા ગુણો છે તે મિત્રો વિકાસ પામે છે. 42મો ક્વેશ્ચન છે, ગણિત શિક્ષણ દ્વારા બાળકમાં કેવી શક્તિઓ વિકાસ પામે છે? તો નિર્ણય લેવાની શક્તિ, તર્ક કરવાની શક્તિ અને અવલોકન કરવાની શક્તિઓ છે તે વિકાસ પામે છે. નિર્ણય, તર્ક અને અવલોકન. પછી છે ગણિત શિક્ષણ દ્વારા બાળકોમાં કેવા કૌશલ્યો વિકાસ પામે છે? તો ગણન, માપન, અંદાજ કાઢવો અને સમસ્યા ઉકેલ. કયા કયા કૌશલ્યો વિકાસ પામે છે મિત્રો? ગણન, માપન, અંદાજ કાઢવો અને સમસ્યા ઉકેલ, આવા પ્રકારના કૌશલ્યો છે તે વિકાસ પામે છે. કયા શિક્ષણ દ્વારા? ગણિત શિક્ષણ દ્વારા. પછી છે ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો કયા કયા છે? તો સંકલ્પનાત્મક જ્ઞાન અને કાર્ય પ્રણાલીગત જ્ઞાન. ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો કયા કયા છે મિત્રો? સંકલ્પનાત્મક જ્ઞાન અને કાર્ય પ્રણાલીગત જ્ઞાન. તો આ છે તે મિત્રો ગાણિતિક જ્ઞાનના સ્વરૂપો છે. એના પછી છે ગણિત શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? 45મો ક્વેશ્ચન છે મિત્રો, ગણિત શિક્ષણની પદ્ધતિઓ કઈ કઈ છે? તો તમને અહીંયા આપેલી છે કે આગમન પદ્ધતિ, નિગમન પદ્ધતિ, પૃથ્થકરણ પદ્ધતિ, સંયોજન પદ્ધતિ, નિદર્શન પદ્ધતિ, પ્રયોગ પદ્ધતિ, પ્રકલ્પ પદ્ધતિ અને કોયડા પદ્ધતિ. તો ટોટલ 8 પદ્ધતિઓ છે મિત્રો. ગણિત શિક્ષણની પદ્ધતિઓ કેટલી છે? અહીંયા તમને 8 આપેલી છે કે પહેલું છે આગમન પદ્ધતિ, પછી છે નિગમન પદ્ધતિ, પછી છે પૃથ્થકરણ પદ્ધતિ, પછી છે સંયોજન પદ્ધતિ, પછી છે નિદર્શન પદ્ધતિ, પછી છે પ્રયોગ પદ્ધતિ, પછી છે પ્રકલ્પ પદ્ધતિ અને લાસ્ટમાં છે કોયડા પદ્ધતિ. તો આ 8 પદ્ધતિઓ છે મિત્રો. સમાવેશી શિક્ષણ એટલે શું? તો સૌ બાળકોને કોઈ પણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાની સમાન તક મળે તેવી વ્યવસ્થા. સમાવેશી શિક્ષણ એટલે શું મિત્રો? સૌ બાળકોને એટલે દરેક બાળકોને કોઈ પણ જાતના ભેદભાવ વગર, જાતિ, ધર્મ વગેરે કોઈ પણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાની સમાન તક મળે તેવી વ્યવસ્થા એટલે સમાવેશી શિક્ષણ. પછી 47મો ક્વેશ્ચન છે, આરટીઈ એક્ટ 2009 અમલીકૃત બનતા તો શિક્ષણ એ પ્રત્યેક બાળકનો વિકાસ બન્યો છે. આરટીઈ એક્ટ 2009 અમલીકૃત બનતા શું થયું છે મિત્રો? શિક્ષણ એ પ્રત્યેક બાળકનો વિકાસ બન્યો છે. નેક્સ્ટ છે, બહિષ્કૃતિકરણ એટલે શું? બહિષ્કૃતિકરણ એટલે શું? તો કેટલાક જૂથોને ઈરાદાપૂર્વક બહિષ્કૃત કરી શિક્ષણથી વંચિત રાખવાની પ્રક્રિયા. બહિષ્કૃતિકરણ એટલે શું મિત્રો? કેટલાક જૂથોને ઈરાદાપૂર્વક બહિષ્કૃત કરી શિક્ષણથી વંચિત રાખવાની પ્રક્રિયા, એટલે શિક્ષણથી દૂર રાખવાની પ્રક્રિયા અને શિક્ષણ નહીં આપવું એમ વંચિત રાખવું, તો એની પ્રક્રિયાને બહિષ્કૃતિકરણ કહેવાય છે. બહિષ્કાર કરવો મિત્રો, એવું એના જેવું જ છે આ. બહિષ્કૃતિકરણ એટલે શું? તો કેટલાક જૂથોને ઈરાદાપૂર્વક બહિષ્કૃત કરી શિક્ષણથી વંચિત રાખવાની પ્રક્રિયા એટલે બહિષ્કૃતિકરણ. પછી આપણે જોયું કે સમાવેશી શિક્ષણ એટલે શું? કે દરેક બાળકોને કોઈ પણ જાતના ભેદભાવ વગર શિક્ષણ મેળવવાની સમાન તક મળે તેવી વ્યવસ્થા. એના પછી 49મો ક્વેશ્ચન છે, જાતિગત અસમાનતાની પરાકાષ્ઠાનું ઉદાહરણ. તો છોકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી તે બાબત. જાતિગત અસમાનતાની પરાકાષ્ઠાનું ઉદાહરણ કયું છે મિત્રો? છોકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી તે બાબત. તો અહીંયા તમને ત્રણ ચાર અલગ અલગ ઓપ્શન આપ્યા હોય અને આ ઓપ્શન આપ્યું તો આના જવાબમાં આવશે મિત્રો કે છોકરીઓને દૂધ પીતી કરવામાં આવતી હતી તે બાબત. પછી જે શિક્ષણથી વંચિત રહેવામાં કઈ કઈ બાબત ભાગ ભજવે છે? તો જ્ઞાતિ, જાતિ, વિકલાંગતા, ધર્મ કે વિસ્તાર, આ બધી બાબતો મિત્રો શિક્ષણથી વંચિત રહેવામાં ભાગ ભજવે છે. કઈ કઈ બાબતો છે? જ્ઞાતિ, જાતિ, વિકલાંગતા, ધર્મ કે વિસ્તાર. પછી 51મો ક્વેશ્ચન છે, સૌના માટે ગુણવત્તાસભર શિક્ષણના લક્ષણની પ્રાપ્તિ કરવી હોય તો શિક્ષણથી વંચિત રહેલા તમામ જૂથોને ઔપચારિક શિક્ષણ સાથે જોડવા જ પડે અને આ બાબતો જ સમાવેશી શિક્ષણ. આ કથન કોનું છે? તો યુનેસ્કોનું. મિત્રો, આ કથન કોનું છે? યુનેસ્કોનું. સૌના માટે એ આપણે જોયું. બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? મોન્ટેસરી. બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, ઇન્દ્રિયો દ્વારા બાળક પોતાને શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? મોન્ટેસરીએ. પછી જે પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? જોહન ડ્યુઈ. મિત્રો, આ બધા ક્વેશ્ચન આપણે જોઈ ગયા છીએ, પરંતુ આ મોસ્ટ આઈએમપી છે, મોડલ પેપરમાં ક્વેશ્ચનનો સમાવેશ કરેલો છે. પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? જોહન ડ્યુઈ. શું છે મિત્રો? જોહન ડ્યુઈ. પછી જે વાર્તાનું શાસ્ત્ર અને દીવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે? તો ગીજુભાઈ બધેકા.
ગીજુભાઈ બધેકાને બાળકોની મૂછાળી મા તરીકે ઓળખવામાં આવે છે. ગીજુભાઈ બધેકાને લગતો એક પ્રશ્ન હશે મિત્રો તમને TET-1ની એક્ઝામમાં. વાર્તાનું શાસ્ત્ર અને દિવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે? ગીજુભાઈ બધેકા. મૂછાળી મા તરીકે કોણ ઓળખાય છે? ગીજુભાઈ બધેકા. પછી છે, બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક કોણ છે? મોન્ટેસરી. વિશ્વ પ્રસિદ્ધ ચિંતક પૂછે તો એના જવાબમાં આવશે મોન્ટેસરી. અને રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી? ગીજુભાઈ બધેકાએ. રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી મિત્રો? ગીજુભાઈ બધેકાએ. રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાનું નાના નાના બાળકોને, તો આ હિમાયત કોણે કરી મિત્રો? ગીજુભાઈ બધેકા. અને બાળ કેન્દ્રિત શિક્ષણ પદ્ધતિ માટે વિશ્વ પ્રસિદ્ધ ચિંતક પૂછે તો મોન્ટેસરી. અને વાર્તાનું શાસ્ત્ર અને દિવા સ્વપ્ન જેવા ગ્રંથો કયા બાળ શિક્ષણ ચિંતકના છે? તો ગીજુભાઈ બધેકા. બાળક પોતાને ઇન્દ્રિયો દ્વારા શીખવું જોઈએ, આ વ્યાખ્યા કોણે આપી? મોન્ટેસરીએ. એના પછી આપણે જોઈ 56મો ક્વેશ્ચન આપણે જોયું કે રમત દ્વારા આનંદમય શિક્ષણ આપવાની હિમાયત કોણે કરી? ગીજુભાઈ બધેકા. પછી છે, બુદ્ધિમાં કુલ 150 ઘટકો હોય છે, કયા મનોવૈજ્ઞાનિકે મત આપેલો છે? ગિલફર્ડે. બુદ્ધિમાં કુલ 150 ઘટકો હોય છે, આવો મત છે તે કયા મનોવૈજ્ઞાનિકે આપેલો છે? ગિલફર્ડ. પછી 1 કિલો એટલે કેટલા ટન? તો 1 કિલો એટલે મિત્રો 0.001 ટન થાય. 1 કિલો એટલે કેટલા ટન મિત્રો? 0.001 ટન. અને 1000 કિલો એટલે 1 ટન થાય મિત્રો. 1000 કિલો એટલે 1 ટન, પરંતુ 1 કિલો એટલે 0.001 ટન. પછી એક ડઝન બરાબર કેટલા નંગ? તો 12 નંગ. આ તો તમને આવડે જ મિત્રો. પછી 1 ઘન મીટર બરાબર કેટલા લીટર? તો 1000 લીટર. 1 ઘન મીટર બરાબર કેટલા લીટર? 1000 લીટર. તો આવા તમને ગણિતમાં પ્રશ્નો જોવા મળી શકે છે તેમ છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 60 સુધીના એમસીક્યુ જોયા. આ એમસીક્યુ મિત્રો મોસ્ટ મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે. આ વિડીયો તમે એકવાર ન સમજાય તો બીજી વાર જોઈ લેજો. તો મિત્રો, આવી રીતે મારી ચેનલના વિડીયો છે તે બધા જ વિડીયો જોઈ લેજો. આ વિડીયો બધા વિડીયો તમને TET-1ની એક્ઝામ ક્રેક કરવામાં ખૂબ જ હેલ્પફુલ થશે. તો આવી રીતે મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.